આ સિટીમાં તો કેવા બાધે ખબર, તમે સાવ કૂતરા જેવા છો. આ બે જણા ઝઘડતા, તમે હાવ કૂતરા જેવા છો, શું રાડ્યું નાખો છો? તા બોલો બોલો કે તું પણ કૂતરી જેવી જ છો. અને વચ્ચું કામ, બોલો કે કૂતરો, બોલો કે કૂતરી. ત્યાં છોકરા સાંભળી ગયા, છોકરા છોકરા આવીને કીધું તો તો અમે પપ્પા ગલુડિયા જ ને. લ્યો કરો લ્યો. નહીં, સંતાનોની હાજરીમાં સંસ્કારની વાતો કરો. અને મેં પેલા કીધું, ગર્ભ સંસ્કાર આપી દેશો તો પછી તમારે કઈ કહેવું નહીં. બેસતા વર્ષના દિવસે મારી દીકરી જ તે પૂજ્ય મોરારી બાપુના દર્શને આવ્યા. દર્શને આવ્યા અને દીકરીને બધા પગે લાગીને બેઠા હતા. એટલે અમારા જમાઈ છે ગાડી મૂકવા ગયા હતા, થોડીક પાંચ મિનિટ વાર લાગી, ગાડી પાર્કિંગ કરીને આવ્યા. પછી એ આવીને આમ પગે લાગ્યા, વાંકા વળીને આમ કર્યું અને આ ભાણિયો જોઈ ગયો. પગે લાગીને આમ જતા એટલે કીધું પપ્પા અહીંયા આવો તો. સાડા ત્રણ વર્ષનો છે ભાણિયો, સાડા ત્રણ વર્ષ. પપ્પા અહીંયા આવો તો, પગે લાગ્યા તમે? હા બેટા લાગ્યો ને, એમ પગે લગાય. દંડવત થયો અને કીધું પપ્પા આ આમ પગે લાગ્યો, આમ દંડવત થાવ. અને પપ્પો દંડવત થયો. અને બાપુ કે સાબાશ દીકરા સાબાશ. મારો કહેવાનો અર્થ એ છે કે આ આ આ બધી વસ્તુ એ એ જરૂરી છે તમારે, નહીતર પછી બધું હશે, સંપત્તિ બધી હશે, પણ સંતતિ હારી નહીં હોય. આજ આજ સુધીની પેઢી તમે સાંભળી લો કે આપણી પેઢી કેવી છે કે આવા કામ કરવા હોય, આવા મંડપ નાખવા હોય તો એટલું બધું ધન આપીએ છીએ. નહીતર આ દિવાળીનો મહિનો હતો, એકવી લાખ લખાવવા તો એકવી લાખના પેકેજમાં ત્યાં ફરવાનો વયા જાય ના. પોતાના વતનમાં આવું જે કાર્ય થાય અને એટલું માણસ એટલા દિવસ, સાત દિવસ સુધી, નવ નવ દિવસ સુધી હરિહર કરે, આનાથી મોટા ઉત્સવ બીજો કયો હોઈ શકે સાહેબ? આ નરું સત્ય, આ જરૂરી છે. નકર પતિ પત્ની બે બેઠા હતા, છોકરા બાજુમાં બેઠેલા. રવિવાર હતો, એ રવિવાર હતો એટલે ભાઈએ કીધું એના પત્ની બેન કે સાંભળો છો, હા હાલના જ રવિવાર છે તો પિક્ચર જોવા જાય, જવું જોવે, પરિવાર સાથે બેસીને જોઈ શકાય એવા ફિલ્મો ખૂબ છે, ખૂબ જોજો, એમાં સારું નીકળે છે. અને આ દેશનો કલાકાર સાહેબ એક પિક્ચર બનાવવા માટે બબ્બે વર્ષ, ત્રણ કલાક અઢી કલાકના પિક્ચર માટે બબ્બે વર્ષ ટ્રાય ઉપર ટ્રાય આપતો હોય છે, રીટેક ઉપર રીટેક થતું હોય. અને સમાજને કેમ સારું લાગે એ માટે બબ્બે વર્ષ તૂટી જાય છે ને ત્યારે એક ફિલ્મ બનતું હોય. એટલે જોવું જોવે, કોઈ નો પ્રોબ્લેમ. પણ આ બે માણસ બેઠા હતા, કાલની ફિલ્મ જોવા જાય, તેની પત્નીએ કીધું છોકરા મોટા થયા અને એ ફિલ્મમાં નથી હારે બે જોવાય એવું.
તો છોકરાઓને હું સમજાવી દે તો તો મોજ કરી. એટલે છોકરાઓને બોલાય, બેટા અહીંયા આવો, કે અમે બધા છે ને આપણે કનુભાઈ પ્રજાપતિ છે કે ને ક્યાં ગયા? અમારે આરએસએસ નું બહુ મોટી જવાબદારી વાળી વ્યક્તિ, તમારા ગામની વ્યક્તિ છે, રાષ્ટ્રીય સેવા સંઘની. એને એકવાર તાળીના આગળ હાથથી વધાવો, કનુભાઈ પ્રજાપતિ. છ વાગ્યાના મારી હારવાર છે, છ વાગ્યા, બહુ સરસ. અને પાછા અહીંયા ગેટમાં આવ્યા હતા, દીકરીઓએ અમારા સન્માન કર્યા, બહેનોએ સન્માન કર્યા, એટલે મજા આવે. એટલે આપણે ટૂંકમાં વાત લઉં, તમને મેં કીધું એમ કે હું હસાવા જ આવ્યો છું, ઉપરથી એ હાટું જ આવ્યો, હસાવા જ આવ્યો, નહીં તો હું ન ફોર્મ ભરું, હું ન ભરું, કારણ કે મને આ માટે ભગવાને મોકલ્યો છે. એટલે ઓલાએ કીધું કે ફિલ્મ જોવા જવું હોય તો આપણે છોકરાને સમજાવજો. એટલે છોકરાને બોલાવીને કીધું કે બેટા અહીંયા આવો, આપણે કનુભાઈ છે કે નહીં, ત્યાં બેટા સત્યનારાયણ ભગવાનની કથા છે, એટલે હું ને તારા મમ્મી બે જાય છે, કલાક જાતા કલાક આવતા, બે કલાક બેસશું, એટલે ત્રણ સાડા ત્રણ ચાર કલાક થશે, તમે શાંતિથી ઘરે બેસજો, ટીવી જોજો. ઓકે પપ્પા જાઓ. છોકરા આગળ ખોટું બોલાય. સત્યનારાયણ નું કઈ નીકળી, સત્યનારાયણ ભગવાનની કથાનું કઈ નીકળી ગયા, ઓલા નીકળી ગયા, પછી આ બે ભાઈઓ એકલા જ બેઠા હતા મોટા. હા બા બાપુજી ચાર કલાક તો આવવાનું નથી, ના તો હાલને આપણે બે ભાઈ ફિલ્મ જોઈ આવીએ. ઇન્ટરવેલ પીડ્યું ને, ઇન્ટરવેલ તો સામેની સીટમાં એના બાપ બેઠેલા બે ટાબરિયા. આ લે લે ટાબરિયા, તમે કે અમે સત્યનારાયણ નો શીરો ખાવા આવ્યા બાપા. નો ફાવે એ ધંધો ન કરવો. એટલે મને યાદ આવે સાહેબ, ક્યાંય પેટમાં પોઢી એ જ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. આ તમને હસાવા છે, ખૂબ મોજ કરાવી દઉં, કારણ કે જેટલી તમે ભીડમાં છો ને એટલી જ અંદર શબ્દોની ભીડ આ હૃદયમાં માયાના કાળજામાં પડી છે. અને એમાંય તમને કહું, આ તમારા વિસ્તારનો માયો આયર આજીવન ઋણી છે. ઝુલાસણમાં ચાલુ પ્રોગ્રામે અહીંયા કુછ કુછ હુઆ. અને સાહેબ ઝુલાસણના માણસોએ જે રાતે પ્રાર્થના કરી, ચાલુ પ્રોગ્રામે મારે નીકળવું પડ્યું, ડોક્ટરોએ બધું અહીંયા બાજુમાં જ તે રૂમ હતો, અહીંયા ઇકો ને બધું કરી લીધું, કાર્યોગ્રામ કરી લીધો. મારે બે હોસ્પિટલ છે, ના ડોક્ટરો મારા મિત્રો છે, એટલે મને તે કાર્યોગ્રામનો રોલ જોતા આવડે કે કેટલો ગેપ પડે છે.
ચાર પાંચ બ્લોક નીકળે. ત્યાં જોઈને કીધું મને કે આ બ્લોક છે, નીકળવું પડે. મેં કીધું ના, પેલા સ્તુતિ કરી લઉં પછી. હવે તમે કલ્પના કરો કે મારી સ્તુતિ બાકી હોય અને મને એટેક આવે એમ ના ચેક થઈ જાય અને પાછો હું કહું કે ના, સ્તુતિ કર્યા વગર હું નહીં જાઉં. ડોક્ટર હારે મારે થોડીક શબ્દોની મારામારી થઈ. આ ડોક્ટરો સાક્ષી છે કે ના, મારા સ્ટેજના દેવતાઓ કે માયો બિન ભાગી ગયો, મરી જાય તો કુરબાન, પણ પ્રાર્થના કર્યા વગર હું નહીં જાઉં. અને સાહેબ મેં પ્રાર્થના કરી સ્ટેજ ઉપર અને પછી છે છે શબ્દો મળ્યા પડવા, ત્યારે ડોક્ટર બાજુમાં બેઠા હતા ને એણે માઇક લઈ લીધું અને ઓડિયન્સને કીધું, એ લાઈવ બધાય જોયું જ છે કે મારા ખિસ્સાની વાત નથી, કે એને આવી તકલીફ છે ને બેઠા છે. હવે હું મારા હૃદયની પરવા ન કરતો હોઉં, કારણ કે મારા હૃદયમાં એટલા બધા તમે બેઠા હો અને એક તમે સામાન્ય સન્માનમાં તમે વચ્ચે ગેપ પાડી ગયો તો મેળ ન આવે. હા, એટલે વાત એ છે કે જે કામ કરો એ હૃદયથી કરો સાહેબ. એટલે હું તમને હસાવવાનો છું, પણ હારે સંસ્કારની વાત. એટલે એ લોકોએ એટલા બધા એ સાહેબ માનતા કરી, કોકે અંબાજી હાલીને જાય, બધાને રિપોર્ટ મળ્યા મને. એટલે આ વિસ્તારે તેથી આખી રાત કોઈ હૂતું નહોતું. એનો હું તમારો ઋણી છું સાહેબ. અમે મોજ કરીએ છીએ ને એ આશીર્વાદ તમારા બધાયના છે. એટલે સાહેબ આનાથી બીજું કાંઈ નહીં. માટે પેટમાં પોઢીન, પેટમાં પોઢીન, પેટમાં પોઢીન. પધારો પરમાર સાહેબ, પધારો. મોરીના પાણે જો. હા, પણ પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. અમારે પીઆઈ શ્રી પરમાર સાહેબ એક જાબાજ ઓફિસર છે, એના માટે એકવાર તાળી થઈ જાય. તમારા કડી વિસ્તારમાં અત્યારે જવાબદારી સંભાળે છે. ભગવાન એને ખૂબ શક્તિ આપે. બાપ અભિનંદન મારા વાલા. પણ પણ પેટમાં પોઢીન, પણ પેટમાં પોઢીન હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. પધારો બાપુ, પધારો. ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ યો યો ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપમાં વાઘામાં નથી વીંટળાવું. હોમ હવન કે જગન જાપમાં વાઘામાં નથી વીંટળાવું. બેટડે બાપના મોઢાન ભાર્યા એવા કોમલા હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ક્યા બાત, બહુત અચ્છે. પણ વ્યાજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે. આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે જ રે, બાપ ફૂલડા કેરી છે.
કાલે તારી વીર પથારી પાથર સે વીસ ભુજાળે, કાલે તારી વીર પથારી પાથર સે વીસ ભુજાળે. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને ગાય બા. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બા. બાલુડાની માત હી ચોલે, ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. बहुत अच्छे। હવે ઉઠજો રે મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વા. પણ ઉઠજે રે મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાત રે, બાપ હિંદવાણું જુવે વાત. જાગી વેલો ગાયો બાલુડા, માનો તે પુલોયનું લેવા. જાગી વેલો ગાયો બાલુડા, માને હાથ ભેટ બંધાવા. ધાણા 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 ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ. આભમાં ઉગેલ ચાંદલો જીજાબાઈ ને આવ્યા બાળ અને બાલુડાની માત હિંચોળે અને ધણણ ડુંગરા ડોલે. એટલે મેં આ દુહાથી શરૂઆત કર્યું કે જનની જણ તો ભગત જણ, કાં દાતાર કાં સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નોર. કહેવાનો અર્થ જવાબદારી જનેતાની છે.